ગેરકાયદેસર સૂકા ગાંજો 2 કિલો 15 ગ્રામ કિંમત રૂપિયા 20,150ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી એસઓજી સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસના ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પીઆઈ BH શિગરખિયા નાઓને બાતમી મળેલ કે વિજય વાસુદેવભાઈ બજાણિયા, રહેવાસી સુલતાનપુર, તાલુકો ધાંગધ્રા, માલવણ ધાંગધ્રા હાઈવે, રામદેવપુર ગામના બોર્ડ પાસે આવેલ કચ્છી હોટલના ગ્રાઉન્ડમાં પોતાના કબજામાં ગેરકાયદેસર સૂકા ગાંજાનો જથ્થો લઈને વેચાણ કરવા માટે આવેલ છે. જે બાતમી આધારે રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર સૂકો ગાંજાનો જથ્થો, જેનો વજન 2 કિલો 15 ગ્રામ, કિંમત રૂપિયા 20,150 સાથે પકડી પાડી કેસ શોધી કાઢી ધોરણસર અટક કરી ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ છે.